ડભોઈ પંથકમાં કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત ઉપર પાણી ફેરવ્યું. ત્રીજો રાઉન્ડ કમોસમી વરસાદ, ખેતરોમાં ડાંગરનો પાક સુકેલ પર પાણી ફરી વળ્યા, લાખોનું નુકસાન. ડભોઈ પંથકમાં ચાલુ સપ્તાહ દરમિયાન ધરતીપુત્રો ઉનાળુ ડાંગરના પાકને કાપવાની કામગીરીમાં જોતરાયેલા છે. આ વર્ષે ખેડૂતો નિરાશ છે, કેમ કે કમોસમી વરસાદને કારણે ડાંગરમાં ભારે નુકસાન થયું છે. ખેડૂત આગેવાનોના અંદાજ મુજબ ડભોઈ પંથકમાં વરસાદે ચાલીસ ટકા પાકને ખરાબ કરી નાખ્યો છે, જેના કારણે લાખોનું નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. પાછલા વર્ષની જેમ આ વર્ષે પણ અન્ય આર્થિક ક્ષેત્રોની જેમ ખેતીના વ્યવસાયને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાની વેઠવવાનો વારો આવ્યો છે. આ વર્ષે ચોમાસાની ઋતુ પહેલા ત્રણ વખત ત્રાટકેલા કમોસમી વરસાદને કારણે ડભોઈ તાલુકાની હજારો હેક્ટર જમીનમાં ખેડૂતોના ઉનાળુ ડાંગરના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ડભોઈ તાલુકામાં અંદાજે ચોવીસો હેક્ટર જમીનમાં ઉનાળુ ડાંગરનો પાક લેવાયો હતો. ખેડૂતોએ ડાંગરનું વાવેતર કર્યું હતું. તાજેતરમાં કમોસમી વરસાદને કારણે મોટા પ્રમાણમાં ડાંગરના ઊભા પાકમાં પાણી ભરાઈ જવાને કારણે ડાંગરના છોડ નમી ગયા હતા અને દાણા પાણીમાં તરતા જોવા કમોસમી વરસાદે ડાંગરની વાવણી કરનાર ખેડૂતોની આશા ઉપર પાણી ફેરવી દીધું હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. અંદાજ ચાલીસ ટકા પાકને નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદને કારણે ડાંગરનો પાકમાં કરોડો રૂપિયાનું નુકસાન ડભોઈ પંથકના ખેડૂતોને થયું છે. સ્થાનિક ખેડૂતોના મતે ડાંગરના પાકમાં ભીનાશ પડી ગઈ હોય તેમ જોવા મળી રહ્યું છે. ઉનાળાની સિઝનમાં કમોસમી વરસાદને કારણે ખેતરોમાં મૂકેલી ડાંગર અચાનક રાતે વરસાદ આવતા મોટા નુકસાન થવા પામ્યું છે. મોટાભાગના ખેડૂતો બચેલો પાકની કાપણી કરી તેને ખેતરમાં સુકવવાની પ્રક્રિયા અને બાદમાં ગુણો ભરીને માર્કેટમાં વેચવાની તૈયારીઓ આદરી દીધી છે. પાકનો જથ્થો ઉતારી શકાયો નથી. આમ તો સ્થાનિક ખેડૂતો વર્ષમાં બે વાર ડાંગરનો પાક લેતા હોય છે, પરંતુ આકાશી મારને કારણે વળતર માંજરે મળી શકતું નથી.